ફક્ત મિત્રો 60,000 રૂપિયામાં સીએનજી ફોર વ્હીલ. હા મિત્રો, 60,000 રૂપિયામાં સીએનજી ફોર વ્હીલ. આજે મિત્રો આ અમારી ચેનલ ઉપર એવી ત્રણ ગાડીની જાહેરાત આવી છે જે 60,000 રૂપિયાથી શરૂ કરી 85,000 રૂપિયા સુધીની ત્રણે ત્રણ ગાડી છે. અને એ ત્રણે ત્રણ ગાડી મિત્રો મારુતિ સુઝુકીની ત્રણે ત્રણ ગાડી છે, જેમાં અલ્ટો, SX4 અને એસ્ટર ગાડી. આ ત્રણે ત્રણ ગાડી વિશે ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને તમારા કોઈ પણ મિત્રને લો બજેટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી એમને ગાડી ગમે તો તે પણ લઈ શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો LX મોડલની વાત કરીએ તો 2007નું મોડલ છે અને અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે અને આલ્ટો ગાડી મિત્રો GJ 1નું પાર્સિંગ છે અને આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારે લો બજેટ ગાડી લેવાની ઈચ્છા હોય તો વહેલામાં વહેલી તકે ગાડી માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમે તો ગાડી તમને મળી શકે. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 60,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને સુરેન્દ્રનગરમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, બીજું કે ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી હાજર છે કે વેચાણ થઈ ગઈ છે તેની માહિતી પણ આપણને મળતી રહે. મારુતિ સુઝુકીની SX4 ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. SX4 ZXi, GJ 1નું પાર્સિંગ છે મિત્રો આ ગાડી. અને મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન ગાડીનું પાવરફુલ છે, પાર્સિંગ ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેવો, જેથી કરી વાહન તમને ગમે તો વાહન તમને વહેલામાં વહેલી તકે મળી શકે. મિત્રો, આ SX4 ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 85,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ મારુતિ સુઝુકીની ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.
મારુતિ સુઝુકીની a star VXi આ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે અને આ એ સ્ટાર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને GJ 16નું મિત્રો પાર્સિંગ છે. ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે અને ગાડીમાં મિત્રો પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે. ગાડી મેગવિલ છે, ટાયર નવા છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ એ સ્ટાર ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત 85,000 રૂપિયામાં એ સ્ટાર ગાડી વેચવાની છે. આ એ સ્ટાર ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે વધારે ડિટેલ જોઈતી હોય તો વધારે ડિટેલ પણ તમે મંગાવી શકો છો.